રાજકોટ શહેરના રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં બે હજાર ત્રેવીસમાં એક ટોકનો ગુનો દાખલ કર્યો હતો જેમાં છેલ્લા બાવીસ માસથી ભરતભાઈ દાનાભાઈ મુછડીયા નામના એક આરોપી નાસ્તા ફરતા હતા રાજકોટ ક્રાઇમ બ્રાન્ચને ખાનગી રીતે એક હકીકત મળી હતી જેમાં કાલાવાડ રોડ ખાતે રિક્ષા ચાલકનો વેશ પલટો કરી રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચના ટીમ મેમ્બર્સ દ્વારા આ આરોપીને પકડી પાડવામાં આવેલ છે ઊભા કરવા બાબતના લેન્ડ કૅિંગ બાબતના ઘણા બધા ગુના દાખલ છે અને હાલમાં ગુસ્સીટોકના ગુનામાં નાસ્તો પડતો હતો આરોપીને પકડી પાડવામાં આવેલ છે રાજકોટ તાલુકામાં જે ગુસ્સીટોકનો ગુનો દાખલ થયેલો છે આ ગુનામાં એ નાસ્તો પડતો હતો આ સિવાય એના વિરુદ્ધ પડધરીમાં શહેરામાં અને રાજકોટ તાલુકામાં કાલાવાડ રૂરલમાં ગાંધીધામ પોલીસે નગરમાં ફોર્ઝરી મારામારી અને લેન્ડ કેબિંગના દાખલ થયા છે